આ સુડો આખો લાવ્યા કા?
સુડો લાવ્યો છું પણ એ કે ટૂંકી પડે છે એમ કરે છે.
એટલે મને એ લાવ્યા મેં બે સનું માપ તો કીધું. હજી મારા માટે પહેલી વાર લગ્ન પછી મંગળસૂત્ર લાવ્યા, બોલો. પણ લાવ્યા જોરદાર કલેક્શન લાવ્યા. કેવું લાગશે લગ્ન કા?
એ બદલાઈ આવશે.
બદલાવાની બોલી જ હોય કા?
કેવું છે બ્રેસલેટ? જાય trending છે.
આ મસ્ત છે. વાવ, ઢીંગલું જો. આ ક્રિસ્ટલ
જોઈ જો, એટલું છે.
ખાલી એટલાના આઠસો રૂપિયા.
એને એટલાના તેરસો રૂપિયા કર્યા હતા બધા. તો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ભાઈ મસ્ત મજાના છે ને કારખાનાથી કયું આવી આવ્યા હતા અને મેડમ હાથું છે ને થોડું ઘણું વસ્તુ લેતા આવ્યા છે અને અહીંયા આગળ હમણાં બતાવી અને કાલ તો બતાવ્યું હતું, પણ આજ બીજું લાવ્યા છે, કારણ કે થોડું ઘણું વસ્તુ એને બાકી હતું ને કે હજી લેતા આવજો ને તે લેતા આવ્યો છું. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બધા રહેજો. અને બધા શું કહેવાય કે ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો જરાક સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ, થોડો ઘણો સપોર્ટ આપજો. મનતુભાઈ ને ગૌતમભાઈ જો અહીંયા બી મંડાણા છે ફોન જોવા. ભણવા જતો હે? હું જોશો હું જોશો એ તો હું ખજૂર ખાય છે, તારે ખાવો છે? ગૌતમભાઈ તું ભણવા જતો ભાઈ? અને મેડમ શ્રી છે ને ભાઈ વાળ બાળ કપી નાખ્યા છે કે ઘટીને એવા થઈ ગયા છે, લગ્ન આવી ગયા છે અને મેડમ રોટલા ખાણે છે.
હાલો ફેમિલી, બધાને જય માતાજી, જય મોગલમાન. સાંજના સાડા છ થઈ ગયા ને ઝાલર વાગવા માંડીને હું જો રોટલા બનાવવા માંડી કેમ બે રોટલા જ કરવાના છે. દાળ પડી છે એટલે અમારે હાલ છે કા
બપોરની દાળ પડી છે એ હાલ છે.
ખોટી હું બેજો બગાડ કરો શાકનો કા.
હા,
તો જો રોટલા બનાવશું ને આજ ajay છે ને મારી હાટું પહેલી વાર વસ્તુ લાવ્યો, બોલો એના હાથે હો.
હાથે લાવ્યો છું એ એની હાથે એનું વસ્તુ લીધું છે, બાકી મેં છે ને મારા હાથે વસ્તુ લીધી છે. કેવી લાગે ખાસ કરીને કમેન્ટ કરજો. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો જરાક સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. અને કેવા લાગે વિડીયો એ તો કમેન્ટ કરો યાર, કોઈ કમેન્ટ નથી કરતું ભાઈ. કમેન્ટ કરો તો અમને ખબર પડે ને કેવી રીતના. ઘણા બધા કમેન્ટ કરે છે, ઘણા નથી કરતા. જોવા આવે છે ને એ બધા દાદા જોવા આવે છે પણ કમેન્ટ નથી કરતા. ભાઈ કમેન્ટ કરો યાર, મારે રોજ રોજ તમને કેવું. કાંઈ નહીં ભાઈ, કમેન્ટ કરજો. અને ભાઈ શું કહેવાય સપોર્ટ આપજો. આવો ને આવો તમે સપોર્ટ આપો છો, બધા વિડીયો જોવો છો અમારા કા
જો બે રોટલા બનાવવાના હતા, બનાવી નાખ્યા છે. હવે આજે તમને થોડીક વારમાં બતાવી બધું કા.
એને છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં હું છે ને ઝાલર વાગી ગઈ છે ને તો દીવાબત્તી કરી નાખું.
હા, કરી નાખ. હલો ફેમિલી, જો આજે મારા માટે વસ્તુ લાવ્યા છે કા.
હા,
આમાંથી જ બધું લાવ્યા છે. ફેમસ કટલેરી વીજપડીથી.
જાયજો બધા વિઝિટ કરવા.
આપણે ત્યાં જઈએ જ છીએ ને ભાઈબંધ દુકાને, ત્યાંથી જ લેવા છે. તો હું લાવ્યો પહેલાથી? ઓ તો બંગડી લાવ્યા મારા માટે કેવી છે? આ સુડો આખો લાવ્યા કા,
સુડો લાવ્યો છું પણ એ કે ટૂંકી પડે એમ કરે છે.
એટલે મને એ લાવ્યા. મેં બે સનું માપ તો કીધું હતું, પણ મને ન થયું તો પછી મારું કેવું?
પેટ તો ખરા કેમ થાય
જો હાથમાં પરાણ ચડે તો હાથમાં હસોડી ન ચડે.
કે પાછી દઈએ એવી બીજું હું.
હા, બે સનું ખાલી માપ બદલાવાનું છે, બે હાથનું ખોટું
જો ભાઈ કેટલીક આ સુડો હું લાવ્યો ને તે એને છું નહીં. જો આ નવી
તે આનો આજ કલર ખાલી માપ મોટું આપશે તમને, બીજું કઈ નહીં. જો મસ્ત છે ને, કેવું છે? મસ્ત છે હો ને,
મસ્ત સુડો છે જો ભાઈ, હું લાવ્યો તો.
મસ્ત છે, મને ગમ્યો. પણ માપ ખાલી નાનું આવ્યું છે કા,
હા માપ નાનું છે એ બદલાઈ નાખ્યું.
ખાલી આમથી આમ બદલાવાનું છે. આઠનું લાવવાનું, બે આઠ. હું હારે ગયો હોય તો માપીને લઉં, એટલે એવું હોય ક્યારેક બે સની થઈ રહે, ક્યારેક બે આઠની થાય ને ક્યારેક બે ચારની થઈ રહે. આવું છે મારે તો. પછી બીજું બીજી બંગડી,
એ બંગડી ટૂંકી છે.
આ બંગડી મોટી લાવવા પડશે.
જો ભાઈ આ અત્યારે છે ને ટેર્નિંગ બંગડીયું છે, ટેર્નિંગમાં કા છે ને.
આવી જ પહેરે બધા કલરમાં. અને હારે આવા પાટલા પહેલી વાર મારા હાટું લાવ્યા છે, એટલે કોઈ દી લીધું ન હોય એટલે આવડે નહીં.
હું પહેલી વખત લાવ્યો, હું કોઈ દી ન લાવ્યો.
ક્યારેક ક્યારેક
હમ
દુકાન માવા
લેતા હોય ને, હજી આવું લાવ્યા ને ક્યારેક ક્યારેક
આ દુકાને માવા આવી ગયા છે, હાલો ખાવા હોય તો મસાલા હારો.
મસાલા હારો આવી. હાલો પેકિંગ પછી કર.
ફાકી.
ફાકી હે ફાકી ફાકી
ઓહો, મારા લગ્ન થયા પછી પહેલી વાર હજે મારા માટે મંગળસૂત્ર લાવ્યા.
કટતો આમ કટતો આમ પકડી રાખતો હરખો કટતો કાઢતા તો વાર લાગશે એને.
ઉભા રહો, હજે મારા માટે પહેલી વાર લગ્ન પછી મંગળસૂત્ર લાવ્યા. બોલો, પણ લાવ્યા જોરદાર કલેક્શન લાવ્યા. કેવું લાગશે લગ્ન કા? સારું લાગશે
રેડી રેડી. જો ભાઈ આવું લાવ્યો છું પહેલી વખત, કમેન્ટ કરજો બધા.
લગ્ન પછી તો પહેલી વાર લાવ્યા મારા હાટુ મંગળસૂત્ર. આ શું છે? હા,
આ trending છે જો લૂઝર.
trending લૂઝર છે આવો.
હા હા બોક્સમાં.
આ બોક્સમાં આમ જો તો ફેમિલી કેવું બોક્સ, આમ જો લૂઝરનું બોક્સ. આ મસ્ત કુડું કુડું
ટોલું.
અને હાથમાં પહેરાતું છે, મસ્ત હાથમાં લાગે છે.
હમ હાથમાં ન પહેરે, હાથમાં પહેરવાનું હજી એક છે કાંક છે,
બ્રેસલેટ
બ્રેસલેટ હશે. બંગડીયું તો ભાઈ થઈ નહીં.
કાંઈ કરતા નહીં, બદલાવાની બોલી જ હોય કા.
એ બદલાઈ આવશે. કેવું છે બ્રેસલેટ? જાય trending છે,
આ મસ્ત છે. વાવ, ઢીંગલું જો, કલર એ મસ્ત છે કા,
trending છે જો. હમ
મસ્ત લાગે જો.
મસ્ત. હું થઈ ગયો. કેટલાને આવ્યું
અહીં હું આગળ બિલ જોઈશ પછી કહું.
બિલ? કેટલાને થયું આપણે કહેજો પાછું.
વાવ, વોચ આપણે લીધી હતી પાછી હજી લાવ્યા મારા માટે.
જો કમેન્ટ કરજો બધા કેવી છે, આમ હરખી દેખાય. જો કમેન્ટ કરજો બધા.
જોજો, હાર લાગે છે,
હમ મસ્ત. લ્યો હવે શું છે?
હાડી ઉપર હાર લાગે કા.
હવે બિલ ડુ.
હવે બિલ છે, બિલ જો. ઓ
જો બિલ
બ્રેસલેટ,
લાવો હું તમને કીધું. તો ભાઈ છે ને તમારે લગ્ન કરવા હોય તો ધ્યાન રાખજો. જો એટલા તો ખાલી ખાલી શું કહેવાય નાના છે આંકડા, અને છે ને આનાથી મોટા આંકડા આવે છે. લગ્ન કોઈ કરતા નહીં, વાંઢા રહેજો બધાય. જો શું કહેશો મને?
ઉભા રહો. મંગળસૂત્ર અઢીસો રૂપિયાનું ખાલી મંગળસૂત્ર લાવ્યા છે.
અઢીસો રૂપિયાનું મંગળસૂત્ર છે ને કોઈ લગ્ન કરતા નહીં, કેમ લાગે?
બ્રેસલેટ સાઠ રૂપિયાનું.
હા
પછી વેલ્વેટની બંગડી, ઘડિયાળ, પાટલા, બંગડી. આ બીજું બોરિયું નેવું રૂપિયાનું હોય. હા,
ખાલી નેવું નેવું રૂપિયાનો તો આ બે છે. જો આવડા નેવું નેવું રૂપિયા.
આ તો સાઠ રૂપિયાનું.
તમને એમ લાગતું લાગતું હશે ને કે એમ ખોટું બોલવી છે. જો જોઈ જો એટલું છે.
આ ક્રિસ્ટલ ખાલી એટલાના આઠસો રૂપિયા.
એને એટલાના તેરસો રૂપિયા કર્યા હતા બધાયના થઈને. મારો ભાવ લગાડ્યો છે, એનો ભાવ તો લગાડ્યો તો એને તેરસો રૂપિયા લગાડ્યો હતો. મેં કીધું આપણે લેવાનું થતું નથી.
પછી ભાઈબંધ હતો એટલે એને હરખું કરી દીધું.
હા ભાઈ બને તો
આભાર, ધન્યવાદ.
જાજો ભાઈ, બધા વિઝિટ કરજો. કટલેરીનું નામ શું છે? વીજપડી.
ફેમસ કટલેરી વાળા, જેનું એડ્રેસ આપેલું છે મેઇન બજાર, અમન સ્ટીલની સામે, વીજપડી.
જો ફેમસ કટલેરી.
પોગી જાય
અહીંના જે રહેવાસી હોય અહીંના જોતા હોય જાજો બધા.
વીજપડી બાજુ, વીજપડી જે આવતા હોય એ જાય આમાં ફેમસ કટલેરી.
હા ફેમસ કટલેરી વિઝિટ કરજો બધાય. અને શું કહેવાય કે કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું,
મસ્ત બધું. આ છે ને બંગડી બે બદલાવાની છે, એ બદલાય એવી ભાઈબંધ છે એટલે મોટું માપ લાવવાનું છે.
બધું મસ્ત લાગ્યું. ખાલી બંગડી એક બદલાવાની છે, મોટું માપ લાવવાનું છે.
એ ફોન કરીને પાછું પૂછ લેવું કવડું માપ એમ. કાંઈ વાંધો નહીં, મસ્ત આવી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું.
આ બે સનું લાવ્યા, બે આઠનું લાવવાનું બે.
હમ રેડી ને?
હા, રેડી, મસ્ત.
મનતુભાઈનું બધું આવી ગયું છે. એને કાકા હમણાં છે ને સૂટ મોકલાવે
કાલ બધું આવી જાહે ને અહીંયા નહીં, પમદી આપણે અહીંયા આવી જાહે બધી વસ્તુ.
એવું છે.
એમાં મારી વસ્તુ પણ છે એટલે કાંઈ નથી, એક હાડી છે.
હજી તો એનું બાકી છે હજી બાકી કેટલું લગ્ન કરો તની કટની.
નહીં કરજો, પણ શું કહેવાય કે ખર્ચા આવશે તમારે.
કરજો. એ લેટર આમ રાંધી. ખર્ચા તો ભલે આવે, ખર્ચા તો બધાને આવે. તમારી બેન હોય તો ખર્ચા ન કરાવે?
બેન નથી મારે.
હે, બેન હોય તો ખર્ચા ન કરાવે?
હમ બેન હોય તો ખર્ચા આનાથી ડબલ થાય મારે.
હા તો પછી.
અનિલભાઈ કેવી છે ઘડિયાળ?
મસ્ત છે.
મસ્ત છે.
હો.
કાંઈ નહીં ભાઈ, આવો કોઈક વિડીયો હતો.
અને આમ તો હાચી હું તો કહી દઉં કે ફેમિલી જો મારા માટે ajay પહેલી વાર બધું લાવ્યા છે તો ખાસ કરીને કહેજો કે તમને આમાં શું શું ગમ્યું. મને તો બધી આઈટમ ગમી છે, બધી વસ્તુ થોડી થોડી પહેરીશ. આવો કલર લઉં છું એટલે તમને ખબર પડી જ ગઈ છે કે મારા કપડાં કેવા છે. <laughs> કાંઈ નહીં, ajay આવીને આવી ગિફ્ટ આપતા રહેજો, ક્યારેક ક્યારેક લાવતા રહેજો.
આવીને આવી ગિફ્ટ આપતા રહેજો ને આવું નવું કામ કરતા રહેજો તો અમે સદાય સુખી રહીશું, એવું મેડમનું કહેવાનું છે. કાંઈ નહીં ભાઈ, હાલ્યા કરે એવું. તો આવી રીતનો કંઈક વિડીયો હતો. તો આજની આશા એવી કરું છું તમને બધાને આજનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ, જોરદાર કમેન્ટ કરજો. અને ભાઈ કોઈ કમેન્ટ કરતું નથી, કમેન્ટ કરજો. કેટલી ફેર મેં હામ ખોદ દીધેલા છે, હામ કોઈને નથી લાગતા.
આમ ન દેવાય કોઈની.
બોલો, હામ હું દેતો નથી પણ મજાક કરું છું, તમારે હારે મસ્તી કરું છું. તમે કમેન્ટ કરો છો કે નહીં? તો કમેન્ટ કોઈ કરતા નથી, કમેન્ટ કરજો જોરદાર. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી કાલ.